Navsari એસઓજી પોલીસે બીલીમોરા નજીકથી રૂપિયા છત્રીસ હજાર ચારસોની કિંમતના પ્રતિબંધિત ચાઇનીઝ માંજા અને દોરી સાથે એકને ઝડપી પાડ્યો હતો. Navsari એસઓજી પીઆઈ પી એ આર્યને પ્રતિબંધિત ચાઇનીઝ નાયલોનની પ્લાસ્ટિકની દોરીનું વેચાણ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત એસઓજી પીઆઈ આર્ય, પીએસઆઈ પીવાય ચિત્તે અને પોલીસ સ્ટાફના માણસો સાથે ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નયન અને કોન્સ્ટેબલ કિરણને બાતમી મળી હતી કે બીલીમોરા ખાતે આવેલા વલોટી ગામના ટેકરા ફળિયા ખાતે આવેલા હર્ષ સુરેન્દ્ર પટેલ આ પ્રકારનો પ્રતિબંધિત ચાઇનીઝ માંજા અને નાયલોન પ્લાસ્ટિકની દોરીનો વેપાર કરી રહ્યા છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસને હર્ષ પટેલને ત્યાં છાપો મારી પ્રતિબંધિત ચાઇનીઝ માંજા, નાયલોન પ્લાસ્ટિકની દોરીની રીલો એકાણું, કિંમત રૂપિયા છત્રીસ હજાર ચારસો મળી આવી હતી. એસઓજી પોલીસે આરોપી હર્ષ પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ અંગે એસઓજી પોલીસે બીલીમોરા પોલીસ મથકમાં આરોપી હર્ષ પટેલ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. ત્યારે આ ગુનાની વધુ તપાસ બીલીમોરા પોલીસે હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.